Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર બાંસુરી કંપનીનો ઠાઠો રિક્ષા આવેલ છે, જે મિત્રો 2019નું મોડલ છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે ને એકદમ વ્યાજબી ભાવમાં આ રિક્ષા વેચવાનો છે. તો મિત્રો, રિક્ષા માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો બાંસુરી રિક્ષા લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે બાંસુરી કંપની રિક્ષાની મોડલની, તો 2019નું મોડલ છે. મિત્રો, રિક્ષા તમને કમ્પ્લીટ વર્ક કરતી જોવા મળશે, ખૂબ જ સારું એન્જિન જોવા મળશે અને મિત્રો, રિક્ષામાં ક્યાંયથી પણ એન્જિનનું ઓઇલ રહકતું જોવા નહીં મળે અને કાટછડો પણ તમને જોવા નહીં મળે. મિત્રો, રિક્ષાની કન્ડિશન તમે મિત્રો આપણી ચેનલ ઉપર જોઈ શકો છો આ વિડીયોમાં. મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં અને કમ્પ્લીટ રિક્ષા જોવા મળશે. મિત્રો, ટાયર પણ ખૂબ જ સારા જોવા મળશે ત્રણે ત્રણ તમને રિક્ષામાં. તો મિત્રો, રિક્ષા સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો મિત્રો, જાણીએ આપણે માલિકનો મોબાઈલ નંબર અને કિંમત, એડ્રેસ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે બાંસુરી કંપની રિક્ષાની કિંમતની, તો મિત્રો, માલિકે આ રિક્ષાની કિંમત 1,20,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99782 72139. માલિકનો મોબાઈલ નંબર છે. 1,20,000 રૂપિયા બાંસુરી રિક્ષાની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ રિક્ષા તમને જોવા મળશે તા.ભચાઉ, ગામ. સામખીયારી. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો બાંસુરી કંપનીનો રિક્ષા લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે 99782વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.